નમસ્કાર, વિરાટ સમાચારમાં આપનું સ્વાગત છે. તળાજા નદી કિનારે શિપ્રાગીરી બાપુની Ramkathaની તડામાર તૈયારીઓ થઈ રહી છે. ભાવનગર જિલ્લાના તળાજા તળાજી નદીના પવિત્ર સંગમ પર આવેલા શનિદેવ અને ઓમ સાઈનાથ મંદિર દ્વારા તળાજા સમસ્ત સેવક સમૂહ દ્વારા તારીખ ઓગણીસ ચાર ના રોજ શ્રી Ramkathaનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આ કથાનું રસપાન એક હજાર આઠ મહામંડલેશ્વર શ્રી શિપ્રાગીરી બાપુના મુખેથી થવાનું છે. Ramkathaના આયોજન માટે ખૂબ જ તડામાર તૈયારીઓ પણ શરૂ થઈ ગઈ છે. ત્યારે ભક્તોની ભીડ અને ધાર્મિક ઉત્સાહ વચ્ચે આ કથા નગરમાં આધ્યાત્મિક માહોલ સર્જવા સજ્જ છે. ત્યારે આ ભવ્ય આયોજન ભક્તોને રામચરિત માનસના દિવ્ય રસપાનનો અવસર પણ આપશે, જે આધ્યાત્મિક અને આનંદ અને શ્રદ્ધાનો સંગમ પણ બનશે. આ ધાર્મિક અનુષ્ઠાન ભક્તો માટે આધ્યાત્મિક અને ઉત્સવનો અવસર બની રહેશે. ત્યારે રામચરિત માનસની કથા શ્રદ્ધા અને ઉમંગ સાથે શ્રવણ થશે. આ ઉપરાંત તળાજાની મુખ્ય ગલીઓમાં પોથી યાત્રા પણ નીકળશે. ત્યારે સમગ્ર ધર્મપ્રેમી જનતાને Ramkathaનું રસપાન કરવા જાહેર આમંત્રણ પણ આપવામાં આવ્યું હતું. આ ઉપરાંત તેનું નિરીક્ષણ તળાજા નગરપાલિકાના નગર સેવક ફિરોજ દસાડિયા અને તળાજા લઘુમતી મોરચાના પ્રમુખ રજાક ખાન પઠાણે તેમની મુલાકાત કરી હતી. આવા સમાચાર સાંભળવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આભાર. નમસ્કાર, તમારું નામ જણાવશો?
મારું નામ લાલજીભાઈ સરવૈયા. હું તળાજા નગરપાલિકામાં સર્વિસ કરું અને સાંઈ મંદિરે સેવા આપું છું.
સરસ. આજે શ્રી Ramkathaનું આયોજન થઈ રહ્યું છે, તેમાં વક્તા તરીકે કોણ છે આવવાના છે?
જી, વક્તા તરીકે પરમ પૂજ્ય શ્રી શિપ્રાગીરી બાપજી એક હજાર આઠ મહામંડલેશ્વર આવવાના છે અને તળાજા ખાતે એમની ચોથી કથા છે. બારિયાનગરમાં બે કથા ઓલરેડી થઈ ગઈ. એક કથા બે હજાર ઓગણીસને મોક્ષધામમાં હતી. આ તળાજાના આંગણે ચોથી કથાનો તળાજા તથા તાલુકાના જિલ્લાના લોકોને શિપ્રાગીરી બાપજીની Ramkathaનો લાભ મળવાનો છે.
કથાનું આયોજન કઈ રીતે તમે કર્યું છે?
કથાનું આયોજન સાર્વજનિક છે. કથાનું આયોજન દર વખતે સાર્વજનિક કરીએ છીએ. સાંઈબાબાના મંદિર બે હજાર બારમાં જ્યારથી બન્યું ત્યારથી સાંઈ ભક્તો, તમામ ભક્તો માટે દર ગુરુવારે કઢી ખીચડીનો પ્રસાદ તથા બે હજાર ચૌદમાં શનિદેવની પ્રતિષ્ઠા કરી ત્યારથી ચણાનો પ્રસાદ, એ લાભાર્થી જે અમે કાર્યક્રમો બધા કરીએ છીએ, લાભાર્થે કાર્યક્રમને પહોંચી વળવા માટે આ Ramkathaનું આયોજન કરવામાં આવ્યું છે.
કથાની પોથી યાત્રાના યજમાન અને પોથી યાત્રાના રૂટ કયા કયા છે તે જણાવશો?
કથાના પોથી યાત્રાના યજમાન તરીકે મારો પોતાનો જ પરિવાર છે. મારા પપ્પાના સ્મરણાર્થે અમારા ત્રણેય ભાઈઓએ નક્કી કર્યા મુજબ અમે પોથી યાત્રાના યજમાન છીએ. મારો પરિવાર જ પોથી યાત્રાનો યજમાન છે અને પોથી યાત્રા તળાવમાં કોળી જ્ઞાતિની વાડી જે છે ત્યાંથી નીકળી ગર્લ્સ સ્કૂલ પાસેથી, મયુર મિલ પાસેથી, તિલક ચોક, વાવ ચોક, હનુમાન ચોક, સાંઈબાબાના મંદિરેથી નિજ યાત્રા ફરીને બારિયાનગરમાં કથા સ્થળે પહોંચશે.
સરસ. શિપ્રાગીરી બાપુ સંત મહાન છે, તો આ કથામાં તો ઠેર ઠેરથી દૂરથી પણ ગામડામાંથી લોકો આવતા હોય, તો આ અંતર્ગત પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે કે કેમ?
જી જી હા, પ્રસાદનું દરરોજ બપોરે બાર બાર સાડા બારથી તે બે બે અઢી વાગ્યા લગી જ્યાં લગી ભક્તો જમે ત્યાં લગી બધા જ લોકો માટે અંદાજિત અમે એંસી હજાર માણસોનું કરિયાણું ખરીદવામાં આવ્યું છે અને તેથી પણ વધે તો નવાઈ નહીં, બધા જ લોકોને નિરાતે પેટ ભરીને પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે.
આ ઉપરાંત છે યજ્ઞનું પણ આયોજન સાથે કરવામાં આવ્યું છે, એની માહિતી આપશો તમે?
હા, શિપ્રાગીરી બાપજીનો ખાસ મારુતિ યજ્ઞ સાધુ સંતો દ્વારા થતો ખાસ મારુતિ યજ્ઞ હોય છે અને પૂજ્ય બાપજી સાંઈબાબાના મંદિરે સવારે સાડા છ થી સાત આઠ વાગ્યા આઠ વાગ્યા સુધી આ યજ્ઞ કરાવવાના છે અને યજ્ઞમાં બહોળી લોકોમાં સંખ્યા આવે, લોકો લાભ લે. પૂજાપાઠનો જે સામાન છે એ મંદિરેથી આપવામાં આવશે અને યજ્ઞ કરવામાં આવશે. પૂજ્ય બાપજી દ્વારા તે મારુતિ યજ્ઞ કરવામાં આવે છે.
તો આ ધર્મોપયોગી સંદેશ તથા કથાનો.